મારી મોગલ માના મોગલ માના મોગલ માના, હે મારી પછલાડીના હું રામો, હે મોલ મોલાય તો બળે. હે મારી બગુડા વાળીના, હે મારી રાણે હરવાળીના, હે મારી વાલોદર વાળીના હું રામો, હે મોલ મોલુડી લાઈ તો બળે. હે મારી માતાજીના હું રામો, હે મોલ મોલાય તો બળે.
પવિત્ર ગામમાં પવિત્ર પ્રસંગે અને મા ચેહર ચામુંડા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે કાહવા મહારાજના આમંત્રણ કર્યા એ બદલ તમારા બધાના કોટી કોટી વંદન કરીએ. ગોગા મહારાજ તમને બધાને ખૂબ સુખી રાખે અને સદાય માટે પરમાત્મા હર હંમેશા તમારા નેહડાની આ પરિવારને ખૂબ ચડતી કળા કરે એવી આપણે ભગવાન જોડે ખૂબ પ્રાર્થના કરીએ. બીજું, ભગવાનની કૃપાથી, માતાજીની કૃપાથી, વડવાળા દેવની કૃપાથી પ્રતિષ્ઠા તમારી ખૂબ સારી થઈ જશે. ગોગા મહારાજની ખૂબ કૃપા છે. તમારા બધાનો ભાવ ને પ્રેમ મહારાજ ઉપર ખૂબ, કાહવા મહારાજ ઉપર ખૂબ ભાવ ને પ્રેમ, અને પ્રેમના જ આધારે આ બધું કાર્ય મહારાજની કૃપાથી થઈ રહ્યું છે. એ બદલ મહારાજ તમને હર હંમેશા કોઈ તકલીફ નહીં પડે અને ભગવાન તમારું કાર્ય સિદ્ધ કરશે એવી આપણે ભગવાન જોડે, ગોગા મહારાજ જોડે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. પરમાત્મા વિહોતરનું પુણ્ય બહુ મોટું છે, એનો રોટલો બહુ મોટો છે, દેવોની કૃપા પણ બહુ મોટી છે આપણા ઉપર. એના પુણ્યના પ્રતાપે આવા બધા હમ હર હંમેશા આવાના બધા સારા કાર્ય થતા જ રહેતો હોય છે. એટલે ગોગા મહારાજની તો કૃપા છે જ અને કૃપા રહેશે, પણ આપણો પુણ્યનો પ્રતાપ, વડવાળા દેવનો પ્રતાપ, આપણા માતાજીઓના પ્રતાપથી આવા હર હંમેશા હોમ હવન યજ્ઞ થાય એવી આપણે ભગવાન જોડે ખૂબ પ્રાર્થના કરીએ. બીજું, આ જીવનમાં પરમાત્માએ આપણને મનુષ્ય દેહનો અવતાર આપ્યો છે, એટલે આપણે સારા વિચારો રાખવા જોઈએ, સારો આપણો વિકાસ થાય, સારા આપણા કુટુંબ પરિવારનું કલ્યાણ થાય, આપણા નેહડાનું કલ્યાણ થાય, એવા જ હિતમાં કાયમ માટે હર હંમેશા સારા કાર્ય કરજો અને સારા સંસ્કાર રાખજો. ગોગા મહારાજમાં ચેહર તમારા ભેગો છે, સદાય માટે ભેગો રહેશે. અને અત્યારના સમયમાં આધુનિક જમાનો ચાલી રહ્યો છે, કમ્પ્યુટર યુગ ચાલી રહ્યો છે, વૈજ્ઞાનિક જમાનો ચાલી રહ્યો છે. એના સાથે સાથે આપણા બાળકોને સારું શિક્ષણ લાવજો, આપણા દીકરા દીકરીઓને ભણાવજો. આપણા આ સમયમાં નભવું છે તો આપણા બાળકોને સારું શિક્ષણ આપજો, દીકરા દીકરીને ભણાવજો. અને શિક્ષણ એ જ જીવનનો હવે તો પાયો થઈ ગયો છે. એટલે પરમાત્મા તમારા ભેગા હર હંમેશા સન સદાય ભેગા રહેશે. પણ હવે એવો સમય આવી રહ્યો છે કે આપણા બાળકોને સારું શિક્ષણ આલો, એવો સમય આવી રહ્યો છે. એટલે આ તો કેટલું બધું દૂર છે અમારાથી, તો બહુ દૂર છે. અમે તો પહેલી વખત એક વખત આવ્યા હતા અને આ વખતે અમારા રણુજા આજે હવન હતું, બાપાને પ્રતિષ્ઠા દિવસ હતો, પણ કોઈ અંજળને લેખ બાપાનો નહીં હોય તો અમે જ્યાં શક્યા નથી, ભગવાનભાઈને મેલ્યા. નકા અમે તમને કીધું હતું કે ભગવાનભાઈ આવી શકશે, અમે તો નહીં આવી શકીએ, પણ બાપાની કૃપા અને તમારા બધાનો ભાવ ને પ્રેમ અને અંજળને પાણીના લેખ અહીંયા ખેંચી લાવતા હોય છે. એટલે ભગવાને આપણને મનુષ્ય દેહનો અવતાર આપ્યો છે, એટલે સારા કાર્ય કરજો. આ પરમાત્માના બગીચામાં આપણે બેઠા છીએ, આ જીવન આપણું ભગવાનની રેલગાડીમાં બેઠા છીએ અને ક્યારે આપણું જીવન તૂટી જાય, રેટિયાનો તાર જેમ તૂટી જાય રૂની પૂણી એ છે. એટલે સારા સંસ્કાર ને સારા વિચારો અને પરમાત્માની મેરથી સારા જીવનમાં મનુષ્ય દેહનો ફરી ફરી અવતાર આવતો નથી. મા બાપની સેવા કરજો, ગુરુની સેવા કરજો.
વડીલોની સેવા કરજો, સમાજની સેવા કરજો અને સારા વિચારો રાખજો, એટલે જરૂર પરમાત્મા તમારા ભેગા રહેશે. અને હર હંમેશા સદાય માટે પરમાત્મા દૂધ બાદરી દીકરામાં કોઈને ભગવાન ભૂખ્યા ના મેલે એવી આપણે ભગવાન જોડે, ગોગા મહારાજ જોડે ખૂબ ખૂબ પ્રાર્થના. પુણ્યના પ્રતાપે, તમારા બધાના આશીર્વાદના પ્રતાપે, તમારા બધાના મહારાજની કૃપાથી હર હંમેશા આપણા કાશીમાં પરમાત્માની કૃપાથી એક સરસ પ્રસંગ કરી આવ્યા હમણાં બે મહિના પહેલાં. એ બધું પુણ્ય આ સમાજનું છે, આ વિહોતરનું પુણ્ય છે, સેવકોનું પુણ્ય છે. એનો પુણ્યનો પ્રતાપ આપણા કાશીમાં જઈને ભાગવત સપ્તાહ કરાવી. હજારોની સંખ્યામાં લોકો કાશીના તીર્થ થવામાં આવ્યા અને હજારોની સંખ્યામાં દરેકના પિતૃઓનો મોક્ષ કર્યો. અને કોઈ આયા છે, કદાચ કોઈ નહીં આયા હોય, પણ જીવનમાં ગંગાજીમાં એક વખત નાવ અને કાશીનું તીર્થનું ધામ એક વખત તમે એના ચરણોમાં જાઓ તો આપણું કુટુંબનું, આપણું પરિવારનું કાયમ માટે ચડતી કળા હોય છે. એટલે અમારા તો પરમાત્માની કૃપાથી કેમ કરીએ ને આપણા વિહોતરનું સારું થાય, કેમ કરીએ ને આપણા સેવકોનું સારું થાય, આવા જ કાર્યો માટે અમારા રાત દિવસ તમારા બધાના કાર્યો માટે, તમારા બધાના પુણ્યના પ્રતાપે હર હંમેશા આવા નવા કાર્ય પરમાત્મા કરતા કરાવે અને તમારા બધાનું પુણ્ય વધે એવી આપણે જોડે ગોગા મહારાજ જોડે, વડવાળા દેવ જોડે, વાળીનાથ ભગવાન જોડે આપણે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. અને જીવનમાં મા બાપની સેવા કરજો. ઘણા લોકો તો મા બાપને એવું કહેતા હોય કે તમને ડોહા બા બા ખબર ના પડે, બેસી જાઓ. ઘણી વહુઓ પણ એવું કહેતા કે ડોશી બેસી જાઓ, તમને ખબર ના પડે, આવું પણ કહેતા હોય છે. પણ મા બાપ એ જ પરમાત્મા છે. ચાર ધામ યાત્રા કરવાની જરૂર નહીં. મા બાપની સારી સેવા કરશો અને શ્રવણ જેવા જેને દીકરા હોય એના કોઈ દાડો જીવનમાં કોઈ દુઃખ નહીં આવતું. એટલે જે મા બાપ છે એ જ આપણો પરમાત્મા છે. અને મા બાપની સેવાનું ફળ તમે વિચારો, શંકર ભગવાનના બે પુત્ર હતા, ગણેશજી અને કાર્તિક. આ ભગવાનના બે દીકરા હતા. બે વાદે વધ્યા કે પેલો કે હું મોટો, પેલો કે હું મોટો. એ વખત પાર્વતી માતાજીએ શંકર ભગવાને કીધું કે ભાઈ કોઈ વાદે વચશે નહીં, જે અડસઠ તીર્થની જાત્રા કરીને ઘેર વહેલો આવે ને એ મોટો. એ વખત આ બંને જણા, કાર્તિક તો પવન વેગે ઉડતો હતો અને ગણેશજી તો દુંદાળા હતા, એમને હલવાની પણ શક્તિ નથી, તીર્થ કરવા જવાની હેડવાની શક્તિ નથી. એટલે એ વખત મૂંઝવાણા અને કાર્તિક તો કહેતા નહીં હારે અડસઠ તીર્થ કરવાની જાત્રાએ નીકળી પડ્યો. અને ગણેશ ભગવાને ગણેશજીએ શંકર ભગવાનને પાર્વતીને બિહારી અડસઠ તીર્થના ફેરા કર્યા. એ વખત થોડો સમય થયો એટલે કાર્તિક અડસઠ તીર્થની જાત્રા કરી ઘરે આવ્યો. તાણા ગણેશજી માતાજી અને શંકર ભગવાનના માતા પિતાના પાછળ અડસઠ તીર્થના ફેરા કરતા હતા. એ વખત શંકર ભગવાને પાર્વતીએ વચન આપ્યું કે ભાઈ જે અડસઠ તીર્થની જાત્રા કરીને ઘરે આવ્યો ને એ મોટો નહીં, જે માતા પિતાની પાછળ અડસઠ તીર્થના ફેરા કર્યા ને એ મોટો કહેવાય. એ દિવસનું ગણેશજીને ભગવાને શંકર ભગવાને વચન આપ્યું કે સારું કાર્ય છે એમાં ગણપતિ પહેલા પૂજા છે. એટલે માતા પિતાની સેવાથી જો ગણપતિ પૂજવાના હોય તો આપણે પણ ગણપતિ જેવા થવાની જરૂર છે. એટલે ગોગા મહારાજ, વડવાડા દેવ હર હંમેશા ખૂબ તમને સુખી રાખશે અને પરમાત્મા કાયમ માટે તમારા ભેગા રહેશે. અને આ નેહડામાં સારા કામમાં ગોહળીએ ને ગોહળીએ વાપરજો. ગોગા મહારાજ તમને ગાડે ગાડા ભરી આલશે એવો ભગવાનનો ગોગા મહારાજનો ખૂબ આશીર્વાદ છે. મોડા મોડા અમે પોક્યા પણ છતાં તમારો ભાવ, તમારો પ્રેમ અને તમારા બધાની જે ભાવના એ કદી અમે પૂરી ના કરી શકીએ એટલો બધો તમારો ભાવ અને પ્રેમ છે. આવો ને આવો ભાવ અને પ્રેમ સદાય રાખજો. ગોગા મહારાજ તમને બધાને ખૂબ સુખી રાખશે અને હર હંમેશા જીવનમાં સારા કાર્ય કરજો અને સારા વિચારો રાખજો એવી આપણે ભગવાન જોડે ગોગા મહારાજ જોડે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ તો કહેવાનું એ કે આપણા બાળકોને ભણાવજો, ભણાવવાની ખૂબ જરૂર છે. તમે બધાને શીખવામણ આપવાની અત્યારના સમયમાં જરૂર નહીં, અત્યારે તો બધાને જ ખબર પડે છે, પણ અમારા જે અંતરના ભાવથી અમારી જે એ કાયમ માટે કહેવાતું જ હોય છે, ગમે તે જગ્યાએ જઈએ પણ પરમાત્મા તમારા ભેગા રહે. આપણા બાળકોને ભણાવો અને જીવનમાં ભગવાન તમને બધાને ખૂબ સુખી રાખે એવો ભગવાન જોડે ગોગા મહારાજ જોડે ખૂબ પ્રાર્થના કરીએ. અને આ કોને હોંભળો ના કોને કાઢી નાખો એવું ના કરતા પા નકર એ ગંગાજીના કિનારે એક મહાત્માજીની ઝૂંપડી હતી, આશ્રમ હતો અને એને ચોમાસાનો ટાઈમ હતો. નદી નાળા આવો તમારા જે વઘરે એવા નદી નાળા ઉભરણ હતો. અને એ વખત પેલા દાદા જેવા ગુરુ છે અને મારા જેવો એક ચેલો છે. એટલે ચેલાએ કીધું કે બાપુ, આ હોમા ગામમાં જઈને હું દીવા ધૂપ માગી આવું. એ વખત ગુરુજીએ ના પાડી કે બેટા, નદી નાળા ઉભરાણા છે, આપણે દીવો ધૂપ માગવા જવું નહીં, રવા દે. પણ પેલા ચેલાએ માન્યું નહીં કે ના બાપુ, હું દીવા ધૂપ ચપટી માગી આવું. આ ચેલો તોથી નીકળ્યો અને નીકળતા નીકળતા નદીનો કપડો પલાળીને હોમા કિનારે ઉતર્યો અને આવું ગોમ નિઝામપુરા જેવું ગોમ હશે અને ગોમના ઝોપા ગધેડો બેઠો હશે. એટલે એક ગધેડો ઊભું થઈને ભૂંક્યું. એટલે પેલા ચેલા નથી કે ગોમમાં જોવાના શકન થતા નહીં. એટલે એના એ પગે પાહો એ પાછો વળી ગયો અને નદી ઓળંગીને પાહો કપડાં પલાળીને આશ્રમમાં ગયો. એટલે ગુરુજી પૂછ્યું, બેટા આવ્યો, દીવા ધૂપ ચપટી માગી આવ્યો? એટલે એ વખત એ ચેલા એવું કીધું કે ના બાપુ, ગોમના ઝોપા ગધેડા ઊભો હતો ને એક ગધેડું હોમું ભૂંક્યું એટલે મારા સુકન ના થયા, એટલે હું પાછો આવ્યો. એટલે ગુરુજી બોલે કે શાલા, મેં તને ના પાડી હતી, મારું ગુરુનું વચન ના માન્યું અને ગધેડાનું માનીને તું પાછો આવ્યો, ઠેઠ ગામમાં જેલો. એટલે ગુરુનું વચન માનજો, ગુરુને પગે લાગજો, મા બાપને પગે લાગજો અને આ જીવનમાં ગધેડા જેવા માણસોનું કોઈ દાડો માનતા નહીં. પગે લાગો, દાન કરો, પુણ્ય કરો, જે કરો એ પગે લાગો તો યોગતા યોગતાવાળા માણસો હોય, ગુરુ હોય. ઘણા લોકો ચોલ્લા ટપકા કપડો પહેરતા હોય, ઘણા લોકો ભગવા ભેખ પહેરતા હોય, પણ જો ગુરુ કરો તો બળદેવગીરી જેવા બાપુને પગે લાગજો. ગુરુ કરો તો આપણા વડવડા દુધરેજ જેવા કનીરામ બાપુને કરજો. આવા યોગતાવાળા ગુરુ કરજો. અને યોગતા વિનાના ગુરુ કરો તો આપણને કોક દાડો આપણે ભૂલા પડતા હોઈએ છીએ. અને જીવનમાં ગાયને દાન કરજો, ગાયને પૂરો છોડજો, ગધાડા જોડે કોઈ દાડો ધરો ફેરવતા નહીં. નકર અત્યારના સમયમાં કરજુગ છે, ભલ ભલા લોકો ચકલા ઉડાડતા હોય, ભુવાજીઓ ગણો, બાવાજીઓ ગણો, જે ગણતા હોય. અત્યારની આ સમય એવો ચાલી રહ્યો હોય તે ગાડા ચકલો પણ ઉડાડતા હોય છે, આબમાંથી ચકલું પણ પાડતા હશે. આવા આવા માણસો ચાલતા હોય છે. એટલે જીવનમાં બોલવાવાળા હારા હારું મીઠું બોલઠું બોલતા જ હોય છે, પણ જીવનમાં માણસને ઓળખવાની શક્તિ રાખજો. અને ઓળખવાની શક્તિ આપણે રાખશું તો કોઈ દાડો પરમાત્મા આપણને ભૂલા ના પાડવા દે. અને પરમાત્મા એ જ ઈશ્વર છે અને જીવનમાં આપણો આત્માને એ જ પરમાત્મા છે. એટલે ભગવાનનું ભજન કરજો. ગોગા મહારાજ તમને બધાને ખૂબ સુખી રાખે અને હર હંમેશા સદાય માટે તમારી ખૂબ ચડતી કળા રહેશે એવી આપણે ભગવાન જોડે, ગોગા મહારાજ જોડે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. અને આ તમારું પુણ્ય બહુ મોટું છે. આજે રબારી સમાજમાં ઘણો આપણે કોઈ બીજા સમાજની ટીકા નહીં કરતા. અમારા તો ગોગા મહારાજની જગ્યામાં અઢારે આલમ સેવક છે બાપાના, પણ રબારીનું રોટલો ને પૂન એનું મા બાપ ગણો તો કોઈ ગયડા ઘરમાં એનું મા બાપ નહીં હોય. ભલે એના ઘર હારું મરચું ને સાસ હોય, રોટલો ને સાસ હોય, પણ રબારી સમાજનું માવતર કોઈ દાડો ગયડા ઘરમાં નહીં હોય. આજે આખા ભારત દેશમાં, ગુજરાતમાં ફરો, રબારીનું મા બાપ કોઈ દાડો ગયડા ઘરમાં નહીં. મોટા મોટા ગાડીઓવાળા, બંગલાવાળાના મા બાપ ગયડા ઘરમાં બેઠા છે. એટલે આપણું પૂન છે રોટલાનું. ભલે આપણને ગમે તે લોકો કહેતા, પણ આપણું પૂન બહુ મોટું છે, આપણો રોટલો બહુ મોટો છે. અને જીવનમાં હજારો પાંચસો પાંચસો વર્ષથી આપણી દુધરેજ જેવી જગ્યાઓ, વાળીનાથ જેવી જગ્યાઓમાં, દુધરેજની જગ્યામાં હરિહરનો હાથ પડી રહ્યો છે. આજે પાંચસો વર્ષથી દુધરેજની જગ્યામાં હરિહરનો હાથ પડી રહ્યો છે. હરિહર એટલે રોટલો. અને કોઈ જગ્યામાં બધી જ સદાવતો ચાલતા હશે. આપણી જગ્યામાં મણ વપરાય, કોઈ જગ્યાએ હવાશેર વપરાય, કોઈ જગ્યાએ મુઠ્ઠી વપરાય, પણ અનક્ષેત્રનું પુણ્ય બહુ મોટું છે. એટલે પરમાત્મા ચોક્કસ આપણા ભેગા છે અને સદાય માટે ભેગા રહેશે. અને ગોગા મહારાજ, વડ વડવાળા દેવ તમને બધાને ખૂબ સુખી રાખે એવી આપણે ભગવાન જોડે ખૂબ પ્રાર્થના કરીએ. અને મંદિરમાં કોઈ વાંધો નહીં, કોઈ ચિંતા ના કરો. અને બાપા તમારા ભેગા છે. ખેર બધીને ગોગા મહારાજની માતાજીની સેવા કરો અને મારો ભગવાન તમને બધાને ખૂબ ખૂબ આશીર્વાદ છે એવી આપણે ભગવાન જોડે, ગોગા મહારાજ જોડે ખૂબ પ્રાર્થના કરીએ. જય ગોગા મહારાજ, જય વડવાળા દેવ.
ગાદી વાળો મારો લાલીનો રોમ.
બોલો ગોગા મહારાજ જય. જય પ્રભુ, જય જય ભાઈ હવની જય ભાઈ.
જય
સભાવાળો ખૂબ ખમા ભાઈ. મારો ગોગાનો ભગવાન જય બોલે છે, એ મારો ઈશ્વર જય બોલે છે ભાઈ.
તારી જય. ખમા.
દરેકની જય ભગવાન હવની લાજ રાખશે ભાઈ. તમારો પ્રતિષ્ઠાનો ભગવાનનો દાડો હાવ હોનાનો ઘડીનો. એ ભાઈ આ નેહડા મજા, ગોમ ગોંદર મજા. મારો કાશીનો શંકર જય બોલે છે. મારો પરમાત્મા તમારી લાજ રાખશે, મારો રોમ રાખશે ભાઈ. સભાવાળો કોઈ ભૂલચૂક હશે તો ભગવાન કહે ભાઈ. સભાવાળો તમારી જે જે આશાઓ છે એ મારો ગોગાનો રોમ પૂરી કરશે ભાઈ. સભા લેવા ભાઈ, હોરોની નહીં વી હોની તમારી મજા. જો આજથી તમારી ચડતી કળા ના થાય તો હું વિહાલાલજીનો દેવ નહીં. એ મારો ભગવાન, મારો ઈશ્વર, મારો કાશીનો શંકર જે બોલે છે ભાઈ.
ખમા
કોઈ ભૂલચૂક કોઈ વસ્તુ હશે તો હું ગોગો કીધાવાનો રહું નહીં સભાવા.
ખમા.
માધુ પાવડિયાનો ભગવાન શું લાલજી દેવરાજનો રોમ શું. એ મારો ભગવાન, મારો ઈશ્વર જે બોલો. સભાવાળો ખૂબ ખમા.
તારી છે.
આ નેહળ મજા, ગોમ ગોદર મજા, શ્યામાળા મજા, પરગણામય મજા ભાઈ સભાવાળો.
ખમા ખમા
મારો ગોગાનો ભગવાન, મારો ઈશ્વર તમારી હવની લાજ રાખશે ભાઈ.
ખમા.
મારો કાશીનો શંકર, મારો ભગવાન ખૂબ મજા બોલે છે ભાઈ.
તારી છે બાપા.
ભાઈ સભાવાળો આ ચેહરભાઈનો ભગવાન, ચાઉનનો રોમ, ગોગાનો રોમ, એ સતીનો સિકોતરનો રોમ ભાઈ તમારી લાજ રાખશે ભાઈ સભાવાળો.
ખમા તને.
ભાઈ ખૂબ મજા. એ મારો પરમાત્મા જય બોલો ભાઈ. લ્યો ભાઈ, આ પ્રતિષ્ઠા કરીને તમારે એક દિવસ કાહવા આવજો ભાઈ. મારો ગોગાનો ભગવાન એક વધાવો લખી દે ભાઈ. ભાઈ કોઈ ભૂલમાં પડશે નહીં, ભૂલ કોઈ ગણશે નહીં. સભાવાળો મારો રોમ તમારી લાજ રાખશે, મારો ભગવાન લાજ રાખશે, મારો કાશીનો શંકર લાજ રાખશે ભાઈ સભાવાળો. ભાઈ તમારી પેઢીનું પૂન તમારી લાજ રાખશે ભાઈ. હવની જે દરેકની લાજ મારો રોમ રાખે ભુવાજી. એ વિદ્યા લેવા તાણા ભુવાજીના હાથમાં મારો ભગવાન હવે વધાવો બનાવી દે. લે હવની જે ભાઈ. સભાવાળો ખૂબ ખમા ભાઈ.
ખમા.
કાહવા વિહાલાલજીનો ભગવાન શું જરા ભગતનો રોમ શું. લ્યો હો નહીં જે ભાઈ, ખૂબ મજા. એ ભાઈ જાજા કંકુના મારા ગોગાના ખૂબ રોમ રોમ છે ભાઈ દરેકના. લ્યો હવ નહીં જે ભાઈ. લ્યો મારો ભગવાન, મારો ઈશ્વર તમારી ખૂબ ચડતી કળા કરશે એવું મારો પરમાત્મા મારો રોમ બોલે છે ભાઈ. હું જોગીઓની જમાતનો રોમ છું અને વિહોતરનો ભગવાન છું સભાવાળો.
ખમા
મારો રોમ, મારો ઈશ્વર તમારી સદાય માટે ચડતી કળા કરશે ભાઈ.
ખમા.
હવની જે દરેકની લાજ મારો રોમ રાખશે, મારો પરમાત્મા રાખશે ભાઈ. જો હું કાહવાના ગોગામાં ડગલો ભર્યો છે અને જો એનું બદલો એનું પરમાણ ના રાખો તો વિહાલાલજીનો દેવ.
ભલે ભલે.
સભાવાળા હોની જે હું કહેતા હરિવેગરા ભાઈ સભાવાળો જગતમાં પોણીથી પાતળા થઈને રહેજો અને બત્રી દોંત વખતે જીભ રે એમ રહેજો તો સદાય માટે તમારી જય બોલાશે ભાઈ. લ્યો હવની જય ભુવાજી, ખૂબ મજા ભાઈ, ધમધૂમથી પ્રતિષ્ઠા કરો. મારો રોમ હાજર, મારો પરમાત્મા હાજર, વધાવો છે ને. લ્યો ખૂબ મજા ભાઈ, સાઈનથી હવાઈ મજા ભાઈ. લ્યો ભાઈ દરેકની જય ભાઈ, ખૂબ મજા. લ્યો મારા ઝાઝા કંકુના ગા ઝાઝા રોમ રોમ છે. લ્યો હવની જય ભાઈ. બોલો ગોગા.